સુરત શહેરમાં સૈયદપુરા, વરયાવી બજાર વિસ્તારમાં રવિવારના દિવસે રાત્રે 9:30 વાગ્યે કેટલાક અસામાજિક અને તોફાની તત્વો દ્વારા ભડકાવવામાં આવેલી હિંસાને હમો સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સખત શબ્દોમાં નિંદા કરી વખોડી કાઢીએ છીએ. સમાજમાં શાંતિ, સલામતી અને સુરક્ષા જળવાઈ રહે અને આવા પ્રકારની કટોકટીના સંજોગોમાં સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સુરત શહેરના નાગરિકો સુરક્ષિત રહે તે માટેની કામગીરી કરવી એ સુરત શહેર પોલીસ પ્રશાસનની નૈતિક ફરજ છે અને તે સુરત પોલીસની કામગીરીને અમો મહદઅંશે બિરદાવીએ છીએ. જ્યારે પણ અસામાજિક અને તોફાની તત્વો દ્વારા ગેરકાયદેસરના કૃત્યો આચરી કોમી તોફાનો અને હુલ્લડો કરવામાં આવે છે, તેવા સંજોગોમાં પોલીસ દ્વારા કોમી વૈમનસ્ય ફેલાવનારા અને ઉશ્કેરણી કરનારા તથા તોફાની આતંક મચાવનારા ઈસમો વિરુદ્ધ કોઈપણ જાતનો ધાર્મિક ભેદભાવ રાખ્યા વિના ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. પરંતુ રવિવારે રાત્રે 9:30 વાગ્યે બનેલ સદર બનાવમાં હિન્દુ મુસ્લિમ બંને પક્ષો દ્વારા એકબીજા પર સામસામે પથ્થરમારો કરવામાં આવેલ છે અને અનેક નિર્દોષ લોકોની માલ મિલકતને નુકસાન પહોંચાડવામાં આવેલ છે. તેના સ્પષ્ટ સીસીટીવી ફૂટેજ ઉપલબ્ધ છે, તેમ છતાં પોલિટિકલ પ્રેશરમાં આવી ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અડધી રાત્રિના સમયે 25 જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી લઈ ગયેલ છે, જેમાં ઘણા ખરા નિર્દોષ પણ ખોટી રીતે સંડોવાઈ ગયેલ છે અને તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરી તેઓને આરોપી બનાવેલ છે. તેઓ ચાલવા લાયક પણ રહ્યા ન હોય તેવા વીડિયો સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલ મારફતે પ્રસારિત કરાવી જાણે ફક્ત મુસ્લિમ સમાજ જ કસૂરવાર છે અને ગુનેગાર છે તેવા મેસેજ ફેલાવવામાં આવી રહ્યા છે. તે સંદર્ભે સમસ્ત મુસ્લિમ સમાજ ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે. તેમજ સીસીટીવી ફૂટેજ તપાસ્યા વિના, પુરાવા વિના 25 જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી આરોપી બનાવવામાં આવ્યા તે બાબતે પણ સમસ્ત મુસ્લિમ સમાજ અત્યંત દુઃખની લાગણી અનુભવે છે. જેથી સદર બનાવમાં સામેલ દરેક અસામાજિક અને તોફાની તત્વો વિરુદ્ધ કોઈપણ જાતના ધાર્મિક ભેદભાવ વિના નિષ્પક્ષ રહી પોલીસ ધર્મ નિભાવી સીસીટીવી ફૂટેજના આધારે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી અને એકતરફી કાર્યવાહી કર્યા વિના કાયદા અનુસાર ગુનેગારોને વહેલી તકે સજા થાય અને નિર્દોષોને થયેલ નુકસાન ભરપાઈ કરી ન્યાય તોળવામાં આવે તેવી માગણી.
આપનો પરિચય?
મારું નામ ઇમરાન ઇસ્માઇલ મેમન, સેક્રેટરી, જમિયત ઉલમા હિન્દ, સુરત.
શું રજૂઆત લઈને આજે એસપી સાહેબને મળવા આવ્યા હતા?
સીપી સાહેબને એ રજૂઆત કરવામાં આવ્યા છે કે 9 તારીખે જે 9:30 જે બનાવ બન્યો, એમાં નાના છોકરાએ પથ્થરમારો કંઈ આપસમાં કરેલું, તો ત્યાં ગણપતિના પિંડાલમાં તે લાગ્યો તો ત્યાં તે આવી બી ગયા અને બચ્ચાને મારી બી લીધું અને પકડતી મારતા મારતા પોલીસ ઓફિસ કે આ પોલીસ સ્ટેશન લઈ બી ગયા. તો મામલો ત્યાં ખલાસ થઈ જતો હતો. બાળકોની વાત હતી કે મોટું કંઈ બનાવ બનેલો નહીં ને જે કર્યું ખોટું હતું તો બાળકોની સજા એની હિસાબે મળવી જોઈએ. તો એને કોમી સ્વરૂપ આપવું, ફોન કરીને બધાને બોલાવવા, મેસેજ વાયરલ કરવાનું, આટલા હજારોનો ટોળો એક જમા કરવું, કોમવાદ કરાવનારના ટોળોનું જમા કરાવનાર કોણ છે તેને પકડવામાં આવે. પોલીસ જાણે છે કે 5 માણસ કોણ છે, તો તેની ધરપકડ કરવામાં આવે. હમણાં જે પથ્થરમારો થયો તો પથ્થર શરૂઆત કોણે કરી? શરૂઆત પથ્થરમારાની જે કોમને કરી એના જવાબમાં ભાઈ મુસ્લિમમાં ડિફેન્સમાં પથ્થરમારો કર્યો. બે તરફ પથ્થરમાં થયા તો બે તરફના માણસની ધરપકડ કરવામાં આવે તો ધરપકડ ફક્ત એક જ તરફની કરવામાં આવી છે. અમે એવિડન્સ બી પેન ડ્રાઈવમાં રજૂ કર્યા છે. તમે કોણ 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 પથ્થરમારો કરેલો છે, હાથમાં રાખડી બાંધી છે, એ લિબાસથી ગળામાં જે નાખેલું છે શાલ તેનાથી ઓળખાય છે કે કયા કોમના માણસ છે. એ રીતે અમારી ગાડીઓ બાળવામાં આવી, રિક્ષાના કાચ તોડવામાં આવ્યા, ગાડીના કાચ તોડવામાં આવ્યા, દુકાનોનું નુકસાન પહોંચાડવામાં આવ્યું, લોકો ઘરોમાં ઘૂસી ગયા, તલવારને બધું લઈને નીકળેલા છે. એ બધા ફોટા વિડીયો અમારા પાસે છે, એવિડન્સ અમને રજૂ કરેલા છે. એ પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ. જે નિર્દોષને પકડેલા છે, ખાલી આટલી વાત પર કે પથ્થર તે તરફથી આવેલા છે જવાબમાં તો તેમાં બિલ્ડિંગમાં જઈને બધાને વગર એવિડન્સે પકડેલા છે એ ખોટું છે. એવિડન્સ પ્રમાણે જેના જેવો કલમ લાગતી હોય તે કલમ લગાડવામાં આવે. મોટી કલમ લગાડીને હેરાન કરવાનો જે આવે એ બી ખોટું છે. જે કાયદો છે, કાયદો વ્યવસ્થા એ પ્રમાણે થવી જોઈએ. નિર્દોષને ખોટું હેરાન પરેશાન કરવામાં નહીં આવે એ અમે રજૂઆત કરવા માટે ગયા હતા. બીજા મારા બોલશે અમારા અસલમભાઈ.
છ આરોપીઓએ કોર્ટમાં અરજી કરી છે મારવા બાબતે, તો તમે શું સ્ટેન્ડ લેશો?
હા, છોર આરોપી કોર્ટમાં,
કોર્ટમાં કે અમને પોલીસે જબરજસ્તી માર્યો છે, તો એ બાબતે તમે પોલીસની સાથે છો કે આરોપીઓની સાથે, શું કહેશો?
હા, આરોપીઓ સાથે જ છે. જે ખોટો જુલમ થાય એનો મેડિકલ ચેકઅપ હમણાં જમીર સાહેબ કરાવેલા છે. મેડિકલમાં ખબર પડી જશે કે માયરા છે કે એક્ટિંગ કરે છે, જે પણ છે. તો જે પ્રમાણે એ કાયદાના ખિલાફ વિરુદ્ધ જ છે. આવી તો સજા આપવાનું કામ કોર્ટનું છે, પોલીસનું કામ નથી. પોલીસનું ધરપકડ કામ પોલીસનું છે. જે બી પોલીસ માને છે ખોટું છે, કાયદાની વિરુદ્ધ છે ને આપણા કોન્સ્ટિટ્યુશનની વિરુદ્ધ છે. તમે આરોપીઓને સાથે છે, જે મારવામાં આવે એ ખોટું જ છે. એને બી પોલીસની ખિલાફ બી કદમ ઉચકવામાં આવે તો પોલીસ બી કંટ્રોલમાં રહેશે.